જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. સ્વાગત છે તમારું એક નવા જ વિડીયોમાં. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. મંદિરમાં રાખેલો લોટો પૈસાનો નાશ કરે છે. ભૂલથી પણ આ ભૂલ ન કરો. નમસ્તે મિત્રો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પ્રિય ભક્તો, આજે આપણે વાત કરીશું કે મંદિરમાં રાખેલો પાણીનો લોટો શા માટે આટલો મહત્વપૂર્ણ છે અને તેનો યોગ્ય રીતે ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. આ સાથે આપણે એ પણ જાણીશું કે મંદિરમાં લોટા કઈ ધાતુનો બનાવવો જોઈએ, પછી ભલે તે પિત્તળ, તાંબુ કે બીજું કંઈક હોય. ઘણા લોકો અજાણતા આ બાબતે ભૂલો કરે છે અને પછીથી તેમને પસ્તાવવું પડે છે. આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે આ ભૂલોથી કેવી રીતે બચવું, કારણ કે તે નુકસાન પહોંચાડી શકે છે. ભક્તો, પાણીનો લોટો હંમેશા મંદિરમાં યોગ્ય રીતે રાખવો જોઈએ. હવે ચાલો ઘરમાં દીવા વિશે વાત કરીએ. શું તમારે તાંબુ, લોખંડ, પિત્તળ, કાંસ્ય, સ્ટીલ કે માટીનો દીવો રાખવો જોઈએ? યોગ્ય દીવો ન પસંદ કરવાથી પણ ઘરમાં સમસ્યાઓ થઈ શકે છે અને દીવાની વાટ પસંદ કરવી પણ મહત્વપૂર્ણ છે. શું કાચો દોરો યોગ્ય છે કે કપાસ કે સુતરાઉ દોરો યોગ્ય રહેશે? આ નાની નાની બાબતોને અવગણવાથી પી દોષ, ક્ષણ દોષ, કાલસર્પ દોષ અથવા ગરીબી જેવી સમસ્યાઓ થઈ શકે છે. પ્રિય ભક્તો, જો તમે આ વિડિયોને અધવચ્ચે છોડી દેવાનું વિચારી રહ્યા છો, તો તમે તેને હમણાં છોડી શકો છો, પરંતુ કૃપા કરીને ધ્યાનમાં રાખો કે જો તમે લક્ષ્મીની પૂજા કરી રહ્યા છો, તો જો તમે માતા દેવીનું અપમાન કરો છો, તો તે તમારા માટે શુભ રહેશે નહીં. હવે ઘણા લોકો આ પ્રશ્ન પૂછે છે કે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને રીત શું છે? શું તે સ્નાન કર્યા પછી કરવું જોઈએ કે સ્નાન કર્યા વિના પણ કરી શકાય? અને શું ઝાડુ મારતા પહેલા કે પછી પાણી છાંટવું જોઈએ? બીજો પ્રશ્ન જે ઘણીવાર પૂછવામાં આવે છે તે એ છે કે શું મુખ્ય દરવાજા પર પાણી છાંટવું જોઈએ કે માસિક ધર્મ દરમિયાન દીવો દાન કરી શકાય છે? અને જ્યારે ભક્તો મુખ્ય દરવાજા પર પાણી અર્પણ કરે છે, ત્યારે શું તે અંદરથી અર્પણ કરવું જોઈએ કે બહારથી? ફ્લેટ અથવા ભાડાના મકાનમાં રહેતા લોકો પણ પૂછે છે કે દીવોદાન અને મુખ્ય દરવાજા પર પાણી છાંટવાની યોગ્ય રીત શું છે? આજનો વિડિયો આ પ્રશ્નોના જવાબો પર આધારિત છે. સૌપ્રથમ આપણે જાણીશું કે ઘરની અંદર અને બહાર દીવો પ્રગટાવવાના શું ફાયદા છે. ખાસ કરીને ઘરની બહાર દીવો પ્રગટાવવાના 5 મોટા ફાયદા તમને આશ્ચર્યચકિત કરી શકે છે.
ભગવાનની પૂજામાં દીવો પ્રગટાવવાનું મહત્વ દરેક જાણે છે. પ્રિય ભક્તો, હિન્દુ ધર્મમાં દેશી ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તલના તેલનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે. પરંતુ ભગવાનની સામે દીવો પ્રગટાવવો એ ફક્ત પૂજાનું એક સ્વરૂપ છે. ઘરની અંદર અને બહાર દીવો પ્રગટાવવાનો એક જ રસ્તો નથી, પરંતુ ઘણા ફાયદા છે. દીવો પ્રગટાવવાથી માત્ર સકારાત્મક ઉર્જા જ ઉત્પન્ન થતી નથી, પરંતુ 5 મુખ્ય ફાયદા પણ થાય છે. તો ચાલો જાણીએ, પરંતુ તે પહેલા ભક્તો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને આવી માહિતી વહેલી તકે મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એ છે કે અમારું કામ સલાહ આપવાનું છે, અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તે તમારી ઈચ્છા છે કે તમે માનો કે ન માનો, પરંતુ ભક્તો, હું ચોક્કસ એક વાત કહીશ કે જો તમે માનો છો તો તમારી હોડી બચી જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ બુદ્ધિશાળી છો. તેથી પ્રિય ભક્તો, આ વિડિયોમાં વધુ બકવાસ કર્યા વિના ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર 1, અંધકાર પૃથ્વી પરથી દૂર થાય છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી ઘરનો અંધકાર દૂર થાય છે, પરંતુ તે ઘરમાંથી નકારાત્મક ઉર્જા પણ બહાર કાઢે છે. જ્યાં દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં સકારાત્મક ઉર્જા હોય છે. તે સ્વાભાવિક છે કે જ્યાં સકારાત્મક ઉર્જા હોય છે ત્યાં ભગવાનનો વાસ પણ હોય છે. તેથી ભક્તો, સાંજે અગ્નિ પહેલા દીવો પ્રગટાવવો શુભ માનવામાં આવે છે. તેલના દીવાની અસર ઓલવાઈ ગયા પછી પણ અડધા કલાક સુધી રહે છે, જ્યારે શુદ્ધ દેશી ઘીનો દીવો લગભગ 4 કલાક વાતાવરણને સકારાત્મક રાખે છે. નંબર 2, દીવો પ્રગટાવવાના વૈજ્ઞાનિક ફાયદા. જ્યારે ઘરમાં શુદ્ધ ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવવામાં આવે છે, ત્યારે તેનો ધુમાડો ઘરના વાતાવરણમાં સાત્વિકતા લાવે છે. પ્રિય ભક્તો, આ ધુમાડો હાનિકારક કણોનો નાશ કરે છે અને પર્યાવરણને શુદ્ધ કરે છે. નંબર 3, સુખ અને સમૃદ્ધિનો વાસ. જે ઘરમાં ભગવાનની સામે દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મીના આશીર્વાદ રહે છે. આવા ઘર સુખ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે. પૂર્વ દિશામાં દીવો રાખવાથી વ્યક્તિને લાંબુ આયુષ્ય મળે છે અને ઉત્તર દિશામાં રાખવાથી ધન વધે છે. દીવો ફક્ત ઘરનો અંધકાર દૂર કરતો નથી, પણ આપણા જીવનને પ્રકાશ તરફ પણ લઈ જાય છે.
નંબર 4, રોગો દૂર કરવામાં મદદ કરે છે. ઘરમાં દીવો પ્રગટાવવાથી રોગો ભટકતા નથી. પરિવારના બધા સભ્યોને સ્વાસ્થ્ય લાભ મળે છે. ખાસ કરીને જો દીવાની સાથે લવિંગ પણ પ્રગટાવવામાં આવે તો તેની અસર બમણી થઈ જાય છે. તે ત્વચા સંબંધિત રોગો દૂર કરવામાં મદદ કરે છે. નંબર 5, શુભ શક્તિઓને આકર્ષિત કરવી. સનાતન ધર્મ અનુસાર જે ઘરમાં સવાર સાંજ દીવો પ્રગટાવવામાં આવે છે ત્યાં ક્યારે અંધકાર રહેતો નથી. પ્રિય ભક્તો, આવા ઘરમાં શુભ શક્તિઓ આકર્ષાય છે. સળગતો દીવો ચુંબકની જેમ શુભ ઉર્જાઓને આકર્ષે છે, જે ઘર માટે અત્યંત ફાયદાકારક છે. તો ભક્તો, હવે મુખ્ય દરવાજા પર પાણી છાંટવાનો યોગ્ય સમય અને પદ્ધતિ જાણો. જો તમે મુખ્ય દરવાજા પર પાણી અર્પણ કરો છો, તો તમારે ધ્યાનમાં રાખવું પડશે કે રાત્રે સૂતા પહેલા પાણી વાસણમાં રાખવું જોઈએ. તમે તાંબુ, પિત્તળ, સ્ટીલ અથવા ચાંદી જેવા કોઈપણ વાસણ લઈ શકો છો. જો ગંગા પાણી ઉપલબ્ધ હોય તો તેમાં થોડું ઉમેરો અને પછી વાસણમાં શુદ્ધ પાણી ભરો. જો ગંગા પાણી ઉપલબ્ધ ન હોય તો ફક્ત શુદ્ધ પાણી પૂરતું છે. તમારા ઘરના રસોડામાં આ વાસણ પાણીથી ભરેલું રાખો. સવારે ઉઠ્યા પછી આ પાણી તમારા ઘરના મુખ્ય દરવાજા પર છાંટો. મુખ્ય દરવાજા પર સવારે સૌથી પહેલા છાંટવામાં આવેલું પાણી ઘરની બધી સમસ્યાઓ દૂર કરે છે. પ્રિય ભક્તો, જો તમે નકારાત્મક ઉર્જા, માનસિક સમસ્યાઓ, નાણાકીય કટોકટી અથવા વાસ્તુ દોષોથી પરેશાન છો, તો આ ઉપાય તમને મદદ કરશે. રસોડામાં રાખેલા પાણીને મુખ્ય દરવાજા પર છાંટવાથી તમારા ઘરની સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ ઉપાય ફક્ત વાસ્તુ દોષ અને પી દોષ જ દૂર કરતો નથી, પરંતુ તંત્ર મંત્ર કે ખરાબ નજરની અસરને પણ દૂર કરવામાં મદદરૂપ થાય છે. આ ઉપાય નિયમિત કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે અને રોગોથી પણ મુક્તિ મળે છે. સૂર્યોદય પહેલા તમારે મુખ્ય દરવાજા પર આ પાણી હાંટવું જોઈએ. જો સૂર્યોદય પછી તમે મુખ્ય દરવાજાને બીજા પાણીથી ધોવા માંગતા હો તો તે કોઈ સમસ્યા નથી, પરંતુ સૂર્યોદય પહેલા આ ખાસ પાણી હાંટવું જોઈએ. હવે ઘણા લોકો પૂછે છે કે શું આ પાણી હાંટતા પહેલા સ્નાન કરવું જરૂરી છે કે સ્નાન કર્યા વિના પણ કરી શકાય છે? જુઓ, સવારે આપણે મુખ્ય દરવાજા પર જે પાણી છાંટી રહ્યા છીએ તે એક મહત્વપૂર્ણ ઉપાય છે.
સ્નાન કર્યા પછી તે કરવું જરૂરી નથી. પ્રિય ભક્તો, સવારે વહેલા ઉઠો. સૌપ્રથમ રસોડામાં જાઓ અને વહેલા રાખેલ પાણી લો અને મુખ્ય દરવાજા પર જાઓ. મુખ્ય દરવાજો ખોલો અને આ પાણી છાંટો. પાણી છાંટતી વખતે તમારા પૂર્વજો અને મા લક્ષ્મીનું ધ્યાન કરો. એવું કહેવાય છે કે સવારે દરેક ઘરના દરવાજા પર મા લક્ષ્મી આવે છે. જે ઘરના દરવાજા ખુલ્લા હોય છે અને જ્યાં પાણી છાંટવામાં આવ્યું હોય છે, મા લક્ષ્મી ત્યાં પ્રવેશ કરે છે. પાણી છાંટતી વખતે મનમાં મા લક્ષ્મીને પ્રાર્થના કરો. હે મા લક્ષ્મી, કૃપા કરીને મારા ઘરમાં પ્રવેશ કરો. હું તમારું સ્વાગત કરવા તૈયાર છું. આ પછી પૂર્વજો, ભક્તોનું ધ્યાન કરો, કારણ કે ઘરના ઉંબરાને પૂર્વજોનું નિવાસસ્થાન માનવામાં આવે છે. જ્યારે તમે ઉંબરા પર પાણી હાંટશો ત્યારે પૂર્વજો પ્રસન્ન થાય છે અને તમને તેમના આશીર્વાદ મળે છે. સ્નાન કરવાની જરૂર નથી. તમે આ કાર્ય સ્નાન કર્યા વિના પણ કરી શકો છો. હવે ચાલો તમારા આગામી પ્રશ્ન વિશે વાત કરીએ, શું ઝાડુ કર્યા પછી પાણી હાંટવું જોઈએ કે પહેલા? આનો જવાબ એ છે કે સવારે ઉઠ્યા પછી સૌથી પહેલા પાણી હાંટવું જોઈએ. આ પછી તમે ઝાડુ કરી શકો છો. સવારે ઉઠતાની સાથે જ સૌપ્રથમ પલંગ પર બેસો અને તમારી બંને હથેળીઓ જુઓ અને માં લક્ષ્મીનું ધ્યાન કરો. પ્રિય ભક્તો, જો તમે ઈચ્છો તો તમે નીચેના મંત્રનો જાપ કરી શકો છો.
કરાગ્રે વાસ્તે લક્ષ્મી કર મધ્ય સરસ્વતી કર મૂળેથી બ્રહ્મા પ્રભાતે કર દર્શન. પછી બંને હાથ જોડીને દેવી દેવતાઓને નમન કરો. આ પછી તમારા હાથથી પૃથ્વીને સ્પર્શ કરો અને ધીમે ધીમે તમારા જમણા પગને જમીન પર રાખો. પછી રસોડામાં જાઓ, પાણી લો અને મુખ્ય દરવાજા પર પાણી છાંટો. પાણી છાંટતી વખતે માં લક્ષ્મી અને ભક્તો, તમારે પિતાનું ધ્યાન કરવું જોઈએ. તે પછી તમે તમારા ઘરની અંદર આવી શકો છો અને ઝાડુ મારવા, સ્નાન કરવા વગેરે જેવી તમારી દિનચર્યા કરી શકો છો. હવે કેટલાક લોકો પાસે આ પ્રશ્ન છે કે શું પાણી હાંટ્યા પછી મુખ્ય દરવાજાને સાફ કરી શકાય છે? તો હા, તમે આ કરી શકો છો. પહેલા રસોડામાં રાખેલ પાણી મુખ્ય દરવાજા પર છાંટો. આ પછી તમે વધારાનું પાણી લઈ શકો છો અને ઝાડુ અથવા પાણીથી મુખ્ય દરવાજાને સારી રીતે સાફ કરી શકો છો.
કેટલાક લોકો પૂછે છે કે જો તેઓ ફ્લેટમાં અથવા ભાડાના રૂમમાં રહે છે તો તેઓએ ક્યાં પાણી હાંટવું જોઈએ અને દીવાઓનું દાન કરવું જોઈએ? તો તેનો જવાબ એ છે કે પ્રિય ભક્તો, તમે જ્યાં રહો છો ત્યાં ફક્ત તે જ જગ્યાના મુખ્ય દરવાજાને ધ્યાનમાં લો, એટલે કે જે દરવાજા પર તમારું નામ લખેલું છે અથવા નામની પ્લેટ જોડાયેલ છે, ત્યાં પાણી હાંટવું અને દીવાઓનું દાન કરવું જોઈએ. જો તમારી પાસે ફક્ત એક જ ઓરડો છે તો રૂમના દરવાજાને મુખ્ય દરવાજો માનો અને ત્યાં ઉપાય કરો. હવે આગળનો પ્રશ્ન એ છે કે શું મુખ્ય દરવાજા પર પાણી છાંટી શકાય છે અને શું માસિક ધર્મ દરમિયાન દીવાદાન કરી શકાય છે? માસિક ધર્મ પર પાણી છાંટવાની કોઈ અસર થતી નથી. તમે પાણી છાંટી શકો છો, પરંતુ દીવો દાન કર્મિક પૂજામાં આવે છે ભક્તો, જે શુદ્ધતા વિના કરી શકાતું નથી. તેનો અર્થ એ છે કે માસિક ધર્મ પૂર્ણ થયા પછી જ દીવા દાન કરો. આ સિવાય કેટલાક લોકો પૂછે છે કે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે કે નહીં અને રાખેલા પાણીનું શું કરવું જોઈએ? તો શાસ્ત્રો અનુસાર ઘરના મંદિરમાં પાણીનો વાસણ રાખવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. પાણી ઉર્જાનો સંગ્રહ કરે છે. જ્યારે તમે પૂજા કરો છો, મંત્ર જાપ કરો છો અથવા ભગવાનને પ્રાર્થના કરો છો, ત્યારે આ બધાની ઉર્જા તે પાણીમાં સમાઈ જાય છે. આ જ કારણ છે કે મંદિરમાં પાણી રાખવું જરૂરી છે. પ્રિય ભક્તો, સવારની પૂજા દરમિયાન મંદિરમાં પાણીનો લોટો રાખો અને દીવો પ્રગટાવો. આ અગ્નિ અને પાણીના સંતુલનનું પ્રતીક છે. પૂજા પછી આ પાણીનો ઉપયોગ છોડમાં રેડવા અથવા ઘરમાં છંટકાવ જેવા શુભ કાર્યોમાં કરો. આ સકારાત્મક ઉર્જા વધારે છે. સવારની પૂજા દરમિયાન આપણે મંદિરમાં પાણી રાખીએ છીએ. બીજા દિવસે સવારે જ્યારે તમે પૂજા કરવા જાઓ છો ત્યારે પહેલા તે પાણીનો ઉપયોગ કરો. તમે તે પાણીને આખા ઘરમાં છાંટો. આ પાણી તમારા ઘરને શુદ્ધ કરે છે, કારણ કે તે સકારાત્મક ઉર્જાથી ભરેલું છે. આનાથી ઘણા રોગો પણ મટે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશતી નથી. ભક્તો, જો તમે આ પાણીનો નિયમિત છંટકાવ કરો છો તો તમારા ઘરની સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થાય છે. ક્યારેક લોકો ફરિયાદ કરે છે કે દવાઓ કામ કરતી નથી. આવી સ્થિતિમાં જો દર્દીને દવાઓની સાથે આ પાણીમાં ભેળવેલું પાણી આપવામાં આવે તો દવાઓ ઝડપથી કામ કરવા લાગે છે.
તેવી જ રીતે જો પરિવારમાં ઝઘડા અને ઝઘડા થાય છે, તો પરિવારના બધા સભ્યોએ આ પાણી પીવું જોઈએ. તમે તેને ધીમે ધીમે પી શકો છો. આ ધીમે ધીમે સકારાત્મક વિચારોનો પ્રવાહ શરૂ કરે છે અને ઘરમાં શાંતિ અને સુમેળ લાવે છે. પ્રિય ભક્તો, જો તમારો કોઈ વ્યવસાય કે દુકાન હોય, તો ત્યાં પણ આ પાણીનો થોડો ભાગ છાંટો. આ તમારા વ્યવસાયને સફળ બનાવે છે અને તમને કોઈ પણ પ્રકારની સમસ્યાથી બચાવે છે, કારણ કે આ પાણી ખૂબ જ સકારાત્મક ઉર્જાથી ભરેલું
અને દેવી દેવતાઓ માટે તેનું વિશેષ મહત્વ છે. ભક્તો, મંદિરમાં પાણીનો લોટ રાખવો એ દરરોજ ભોજન જેટલું જ મહત્વપૂર્ણ છે. જ્યારે આપણે ભગવાનની પૂજા કરીએ છીએ, ત્યારે તાંબા કે પિત્તળના વાસણમાં પાણીનો લોટ રાખવો જોઈએ. આ પાણી સમુદ્ર જેવું છે અને આપણા જીવનના દુઃખોને દૂર કરવામાં મદદ કરે છે. જો કોઈ વ્યક્તિ દરરોજ ભગવાનને ભોજન કરાવી શકતો નથી, તો તે મંદિરમાં પાણીનો લોટ રાખી શકે છે, જે તેની પૂજા પૂર્ણ કરે છે, જેથી ભગવાન તેને સ્વીકારે અને તમે બીજા દિવસે સવારે આ પાણીને પ્રસાદ તરીકે સ્વીકારી શકો. પ્રિય ભક્તો, પરંતુ યાદ રાખો કે મંદિરમાં રાખેલું પાણી ક્યારે તુલસીને અર્પણ ન કરવું જોઈએ, કારણ કે આ પાણી બધા દેવી દેવતાઓ દ્વારા સ્વીકારવામાં આવે છે. હા, જો તમારા ઘરમાં લાડુ ગોપાલ કે રાધા કૃષ્ણ હોય અને તમે તેમના માટે પાણીનો લોટો અર્પણ કરો છો, તો તમે તે પાણી બીજા દિવસે એટલે કે સવારે તુલસીને અર્પણ કરી શકો છો. મંદિરમાં રાખેલા પાણીનો ઉપયોગ બીજા દિવસે એટલે કે સવારે તમારી આંખો ધોવા માટે કરો. આનાથી આંખોની રોશની વધે છે અને આંખના રોગો મટે છે. ભક્તો, શાસ્ત્રો અનુસાર જે લોકો મંદિરમાં પાણીનો લોટો નથી રાખતા, તેમના ઘરમાં દુકાળ પડે છે, ઘરની સ્થિતિ ખરાબ થઈ જાય છે, મુશ્કેલીઓ આવે છે અને ગરીબીનો સામનો કરવો પડે છે. જો તમે ઈચ્છો તો તમે તેમાં ફૂલો વગેરે મૂકીને પાણીનો લોટો રાખી શકો છો, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મંદિરમાં રાખેલા પાણીનો બીજો ઉપયોગ એ છે કે તેનો ઉપયોગ ઘરના રસોડામાં રસોઈ અથવા પીવા માટે કરી શકાય છે, પરંતુ આ પાણીનો ઉપયોગ ફક્ત ત્યારે જ કરો જ્યારે તમારા ઘરમાં સાત્વિક ખોરાક રાંધવામાં આવે. જો લસણ કે ડુંગળીનો ઉપયોગ કરવામાં આવે છે, તો આ પાણીનો ઉપયોગ રસોઈ માટે ન કરો. પ્રિય ભક્તો, પરિવારના બધા સભ્યો આ પાણી ઓછી માત્રામાં પી શકે છે અને તમે બાકીનું પાણી ઘરના છોડમાં રેડી શકો છો. આ પાણીનો બગાડ થતો નથી. તેના ઘણા ઉપયોગ છે. જો આપણે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ, તો તે આપણા જીવનની સમસ્યાઓનું નિરાકરણ લાવી શકે છે.
મંત્રોથી પવિત્ર થયેલું પાણી ખૂબ જ શક્તિશાળી છે અને આપણા ઘરના મંદિરમાં રાખવામાં આવેલું પાણી દેવતાઓનું આશીર્વાદ છે. ભક્તો, કારણ કે તે હંમેશા દેવતાઓની નજીક રહે છે. આ પાણીમાં બધી સકારાત્મક શક્તિઓ સમાયેલી છે અને જો આપણે તેનો યોગ્ય રીતે ઉપયોગ કરીએ તો તે આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. તેનો અર્થ એ છે કે જો તમે ઘરમાં પીવા, રસોઈ કરવા, છંટકાવ માટે પાણીનો ઉપયોગ કરો છો, તો તે આપણી સમસ્યાઓનું નિરાકરણ લાવે છે અને જો કોઈ કામ નિયમિતપણે કરવામાં આવે છે, જો તે ત્યાં હોય તો આપણને ચોક્કસપણે તેનો ફાયદો મળે છે. જો આપણે તે ક્યારેક ક્યારેક કરીએ તો આપણને બહુ ફાયદો જોવા મળશે નહીં, પરંતુ જો તમે ઘરમાં દરરોજ એ જ પાણી છાંટવાનો નિયમ બનાવો અને ઘરના દરેક વ્યક્તિને થોડું પાણી પીવા માટે આપો, તો બાકીનું પાણી છોડમાં રેડવું જોઈએ. જો તમે તેને દુકાન પર, વ્યવસાય સ્થળે છંટકાવ કરવા માંગતા હો, બાળકોના પુસ્તકો પર અને તિજોરીમાં છંટકાવ કરવા માંગતા હો, તો તમને ચોક્કસ ચમત્કાર જોવા મળશે. પ્રિય ભક્તો, એ જ રીતે જો તમે તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર રસોડામાં રાખેલ પાણી છંટકાવ કરશો, તો તેના ફાયદા ખૂબ જ ટૂંક સમયમાં દેખાશે, પરંતુ તેને તમારી દિનચર્યામાં સામેલ કરવું પડશે અને આ કાર્ય દરરોજ નિયમિતપણે કરવું પડશે, તો જ તમને લાભ મળશે. ઘણા લોકોનો પ્રશ્ન છે કે જ્યારે આપણે બીજા દિવસે મંદિરમાં રાખેલ પાણી ઉપાડીએ છીએ, ત્યારે ક્યારેક તેમાં જંતુઓ પડી જાય છે, તો શું આપણે તેને ઢાંકી શકીએ? હા, પૂજા પછી તમે તેને થાળી કે વાટકીથી ઢાંકી શકો છો. જ્યારે તમે બીજા દિવસે તે પાણી ઉપાડશો, ત્યારે તે એકદમ શુદ્ધ અને સ્વચ્છ હશે. ભક્તો, તમે આ પાણીનો ઉપયોગ કોઈપણ કાર્ય માટે કરી શકો છો. જ્યારે પણ તમે ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી છંટકાવ કરો છો, ત્યારે ગણેશજીના મંત્ર ઓમ ગણપત નમઃનો જાપ ચોક્કસ કરો અને વિડીયોમાં અમે તમને જે કહ્યું છે તે કાળજીપૂર્વક સમજ્યા પછી તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર પાણી છંટકાવ કરો. હવે ચાલો જાણીએ કે દીવો કઈ સામગ્રીનો હોવો જોઈએ: લોખંડ, તાંબુ, પિત્તળ, કાંસ્ય, સ્ટીલ કે માટી? છેવટે, ઘરમાં કયો દીવો રાખવો શુભ માનવામાં આવે છે? જો ભૂલથી ખોટી સામગ્રીથી બનેલો દીવો ઘરમાં રાખવામાં આવે, તો આખું ઘર અસ્તવ્યસ્ત, ગરીબ અને બરબાદ થઈ જશે. જુઓ, સ્ટીલના દીવાથી પૂજા કરવાથી ઘરમાં શનિદેવ ગુસ્સે થાય છે. પ્રિય ભક્તો, લોખંડના દીવાથી પૂજા ન કરવી જોઈએ, કારણ કે તે ઘરમાં ગરીબી લાવે છે. લોકોને આકર્ષવા માટે બજારમાં કાચના દીવા પણ આવ્યા છે, પરંતુ ભૂલથી પણ ઘરમાં કાચનો દીવો ન લાવો, નહીં તો રાહુ અને કેતુ તમારા ઘરમાં આવી શકે છે અને ઘર બરબાદ થઈ શકે છે.
કાચનો દીવો શનિ અને રાહુને ગુસ્સે કરે છે. તાંબુ, પિત્તળ અને માટીનો દીવો ધનની દેવી દેવી લક્ષ્મીને આકર્ષે છે. ભક્તો, ઘરમાં અન્ય કોઈ પ્રકારનો દીવો લાવવો યોગ્ય માનવામાં આવતો નથી. પિત્તળ અને માટીનો દીવો શુભ અને શુભ માનવામાં આવે છે, કારણ કે તે શનિ, રાહુ અને કેતુને ખુશ રાખે છે અને મંગળનો પ્રભાવ પણ ઘટાડે છે. કાચા કડવા અને કપાસથી પ્રગટાવવામાં આવેલો દીવો શ્રેષ્ઠ છે. જે લોકો હાથ પર સુતરાઉ દોરાથી બાંધવા માટે વાટ તૈયાર કરે છે, તેમના ઘરમાં સમસ્યાઓ અને ગરીબી આવી શકે છે. સુતરાઉ અને કાચા કલવાથી બનેલો દીવો શુભ માનવામાં આવે છે. હવે ચાલો જાણીએ કે મંદિરમાં ઘંટ કેમ વગાડવામાં આવે છે. શંકરના મંદિરમાં ઘંટ વગાડવાનો હેતુ શું છે? આપણે તાળી કેમ વગાડીએ છીએ? પ્રિય ભક્તો, શાસ્ત્રો અનુસાર જ્યારે પણ તમે મંદિરમાં કે ઘરમાં ઘંટ વગાડો છો, ત્યારે શિવ મહાપુરાણ, લિંગ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ઘંટ વગાડતાની સાથે જ બધા તીર્થસ્થાનો, સાધના કરનારા સાધકો, કરવામાં આવતા જાપ અને તપસ્યા, કરવામાં આવતા દાનના બધા ગુણોનું ફળ તે સમયે તમારા ખાતામાં જમા થઈ જાય છે. હવે મંદિરમાં તાળી વગાડવાનું મહત્વ સમજો. જ્યારે લોકો ભજન ગાઈ રહ્યા હોય, સાધના કરી રહ્યા હોય, અભિષેક કરી રહ્યા હોય અથવા પૂજામાં વ્યસ્ત હોય, ત્યારે 3 વાર તાળી વગાડવાથી તેમના બધા ગુણ આપણા ખાતામાં જમા થઈ જાય છે, જે આપણું ભાગ્ય ઉજ્જવળ બનાવે છે. ભક્તો, એક મહત્વની વાત એ છે કે ઘરમાં ગરુડ ઘંટ વગાડવો ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ બાળકોને ઘંટ રમત તરીકે આપવામાં આવતો નથી, કારણ કે ઘંટ વગાડતી વખતે દરેકના પુણ્ય આપણા ખાતામાં જમા થાય છે. તેથી ઘંટનો અવાજ ફક્ત પૂજા અને ભજન સમયે જ થવો જોઈએ, તેને રમત કે રમકડા તરીકે ન લો. મંદિરમાં ઘંટ વગાડવાની રીત પણ મહત્વપૂર્ણ છે. તે હંમેશા પ્રેમ અને ભક્તિથી વગાડવી જોઈએ, મોટેથી નહીં. ઘણી વખત લોકો મંદિરના દરવાજા બંધ થયા પછી પણ ઘંટ વગાડે છે, જે પાપ માનવામાં આવે છે. પ્રિય ભક્તો, જો ભગવાન મંદિરમાં આરામ કરી રહ્યા હોય તો તે સમયે ઘંટ વગાડવો એ ગંભીર પાપ માનવામાં આવે છે. જ્યારે મંદિર બંધ હોય છે ત્યારે ઘંટને દોરડાથી બાંધવામાં આવે છે, જેથી તે ન વાગે. ઘંટ વગાડવાનો સૌથી શુભ સમય સવારે 4થી 11 વાગ્યા સુધીનો છે ભક્તો, કારણ કે આ સમય અત્યંત શુભ છે. આ ઉપરાંત ઘંટ સાંજે 6થી રાત્રે 11 વાગ્યા સુધી પણ વગાડી શકાય છે.
રાત્રે 12 વાગ્યા પછી મંદિરના દરવાજા બંધ થઈ જાય છે અને દેવતાઓ આરામ કરે છે. આ સમયે ઘંટ વગાડવો પુણ્યને બદલે પાપનું કારણ બની શકે છે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો? અમને કોમેન્ટમાં જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડિયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિત, જ્યોતિષ અને ધર્મને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતાના આધારે ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.